શ્રી વલ્લભાધિ જય છે અષ્ટખા કી જય પ્રસંગ છે કુંબનદાસજી નિત્ય લીલાના અર્જુન સખા અને વિશાખા જમનાવતા ગામમાં રહે છે અને જ્યારે શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગિરિરાજજીમાંથી પ્રગટ કર્યા છે અને શ્રી વલ્લભ દૈવી જીવોને શરણે લઈ રહ્યા છે તે સમયે કુંભનદાસજી શ્રી મહાપ્રભુજી પાસે આવ્યા દંડવત કર્યા અને શ્યાચાર્યજીએ પૂછ્યું કુંભનદાસ આયે કુંમનદાસે દંડવત કરી બિનતી કરી મહારાજ બહુ દિન તે ભટકત હતો સો અબ કૃપા કરો આપે કહ્યું સ્ત્રી પુરુષ નાઈને આવો અને શંકર્ષણ કુંડમાં સ્નાન કરી શ્યાચાર્યજી પાસે આવ્યા અને ત્યાર પછી કુંબનદાસજીને મંગલા સમયના કીર્તન કરવાની સેવા આપી છે શ્રી આચાર્યજીએ અને સૌથી પહેલું પદ જે ગાન કર્યું તેમાં બહુ સુંદર ભાવ રહેલા છે ખંડિતાનું પદ છે નિકુંજ લીલાનું પદ આપે શ્રી વલ્લભની કૃપાથી ગાન કર્યું સાચે બોલ હારે સાંજ કે સાચે બોલ તિહાર જગનંદ નંદન આય નિપટ સવા રે સાચે રે આતુર ભીલપટ ઓઢે પિયરે વસન વિસા રે કુંભન દાસ પ્રભુ ગોવર આ કીર્તન સુનિશ આચાર્યજી કહે કુંભન દાસ નિકુંજ લીલા સંબંધી રસ નો અનુભવ થયો દાસે દંડવત કરીને કહ્યું મહારાજ આપની કૃપાથી શ્રી આચાર્યજી કહે ત્યારે બડે ભાગ્ય હૈ પ્રથમ પ્રભુ તુમકો પ્રમેય બલકો અનુભવ બતાવેદા હરિ રસ મેગ્ન રહોગે બહુ સુંદર અર્થ છે આમાં આ પદનો કે શ્રી ઠાકોરજી શ્રી સ્વામનીજી નિકુંજમાં પોઢ્યા છે અને લલિતાજીએ આજે સુજની બિછાવી છે એટલે કે સફેદી બી સફેદ ચાદર છે તેની ભીતરથી નીચે પાથરેલી કમળની કમળ દેખાઈ રહ્યા છે અને અત્યારે શ્રી ઠાકોરજી સ્વામીજીને અતિ સુખ થઈ રહ્યું છે પ્યારીજો કહે છે પ્રભુ આપ જુઓ કેટલા સુંદર કમળ આમાંથી દેખાઈ રહ્યા છે અને પ્રભુ કહે છે કે મને તો આપના શિવયંગના કમળ વધારે પ્યાર પ્યારા લાગે છે આપણા નેત્રકમલ હૃદય કમળ હસ્તકમલ ચરણ કમલ અને આ કમળનું પાન કરતો મધુ મધુ તો અહીંયાથી જતો રહ્યો અને જેવું આવું આપે કહ્યું શ્રી સ્વામીજીને પ્રત્યક્ષ વિરહ થયો ઠાકોરજી તો સામે જ બિરાજે છે તો પણ ને વિરહ થયો કે પ્રભુ ક્યાં જતા રહ્યા અને તે સમયે આપે આ એવી અવસ્થા થઈ ગઈ અને એટલા બધા સ્મર્શમ જલ બિંદુ આપને પ્રગટ થયા ઠાકોરજીએ પોતાના પિતાંબરથી સ્વામીજીની તે પહોંચી દીધા અને આખી રાત આપને આ વિરહ થયો છે અને પછી આપે ગાન કર્યું સાંજ કે સાચે બોલ તિહારે પ્રભુ આપે તો કહ્યું હતું સાંજે કે આપ અહીંયા જ નિકુંજમાં પોળશો રજની અનંત જગે નંદનંદન આયે નિપટ સવારે અત્યારે તો સવાર થઈ ગઈ પ્રભુ આપ ક્યારથી ક્યાંથી પધાર્યા છો અને જ્યારે પધાર્યા આતુર નીલ નીલપટ ઓઢે તો આપે તો પિત્બર નથી ધારણ કર્યું નીલપટ ધારણ કર્યું છે કારણ કે જ્યારે જલ બિંદુ પોચી દીધા પછી સ્વામીજીનું વસ્ત્ર આપે ધરી લીધું હતું અને દાસ પ્રભુ ગોવર્ધનધર પ્રભુ કહે છે હું અહીંયા જ છું આખી રાત આપને વિરહ થયો છે હું આપની પાસેથી એક ક્ષણ પણ અન્ય પધાર્યો નથી અને જ્યારે આવું પ્રભુએ કહ્યું ત્યારે કહે છે ગોવર્ધનધર ભલે વચન પ્રતિપારે પ્રભુ આપતો જે આપે વચન કહ્યું તે પ્રમાણે પાલન પણ કર્યું છે તો સ્વામીજીના ભાવનું ગાન કરેલું આ પદ છે અને અનુભવ કર્યો છે કુંબનદાસજીએ અને સૌથી પ્રથમ જ આ કીર્તનનું ગાન આપે નિકુંજ લીલા સંબંધી રસનો અનુભવ કર્યો છે અને પછી આપે કેવલ યુગલ સ્વરૂપ સંબંધી જ કીર્તન ગાન કર્યા છે શિવલભાદી શકી કી જય કુંભનદાસજી પ્યારે કી જય